એફઆઈઆર ની કોપી આપી દો.
શાની છે?
ये भाई को चक्कू मारा गया है।
એમના છોકરાને અને એને બંનેને ચાકુ માર્યો છે. એમનો છોકરો 15 વર્ષ કરતો નાનો છે. એને સ્કૂલમાંથી આવતો હતો તો લુખ્ખા તત્વો એને ચાકુ એના હાથમાં જ હતો, ચાકુ ફેરવતો હતો.
वो चाकू भी यहीं रखा है एविडेंस के तौर पे। ये भाई ने चाकू के हाथ लगा दिया था, वो भी यहीं रखा है।
છોકરાને કેટલું વાગ્યું? આવ્યું છે વધારે.
हाँ भाई ने आया 4 टाका आया है।
આ ભાઈને અહીંયા ટાંકા આવ્યા છે.
આ ભાઈને ટાંકા આવ્યો છે, આ હાથ ગઈ છે ભાઈને.
એક પીએસઆઈ સાહેબનો મળો.
चलो आगे बैठ जा।
પેલે બેટા, પેલે બેટા, પેલે.
ચુડાસમા સાહેબનો કોલ આવ્યો છે.
અરે તો નંબર બોલો ને, काय झालं म्हणा?
उनका एफआईआर कॉपी है वो दोनों।
મારી પાસે.
પીએસઆઈ
એવું છે કઈ નહીં, આ બાજુ મેડમ, આ ભાઈને છે ને ચાકુ મારી દીધી. એમાં ચાકુ મારવાનું કારણ એ છે, 15 તારીખે આ ભાઈનો છોકરો સ્કૂલમાંથી આવો.
જો પહેલા તો વિડીયો બંધ કરો, હું આવ્યો છું નહીં, બરોબર? જેને એફઆઈઆર લીધી હોય
એક મિનિટ,
હા, ઠીક છે, ઠીક છે, હા, હાજી હાજી હાજી,
પેલા વિડીયો બંધ કરી દો, શાંતિથી વિડીયો બંધ કરી દો. હું તમને જવાબ ન આપું કે તમને
એક બંધ.
ઓકે ઓકે,
સેટિસ્ફેક્શન જવાબ ન મળે તો વિડીયો ચાલુ કરી દો.
ચાલ.
કાંઈ ભાઈ, મારી વાત સાંભળો બેન, અમે એવું જ છે, મારી વિડીયો બનાવવાનો મહત્વપૂર્ણ છે, ચાકુ માર્યો છે એનો સમાધાન કરવાનું મહત્વપૂર્ણ છે.
હા, તમને અમને મોકલ્યા છે કે મેડમને મળો,
હા, બોલો.
અમે રાતે આયા, આ ભાઈને કેટલા વાગે તમારે ચાકુ વાગ્યો?
7 વાગે.
7 વાગે એને ચાકુ વાગ્યો. 10 વાગે હું અહીંયા પોતે આવ્યો. બેન, હા, મારી વાત સાંભળો તમે, કાંઈ વાંધો નહીં, તમે નહીં સાંભળો તો હું લોકોને સંભળાવું, બીજું તો હું છે.
પેલા વિડીયો બંધ કરી દો, બાકી હું વાત નહીં કરું.
અમે અહીંયા 10 વાગે આવ્યા હતા, અમારા ઉપર એફઆઈઆર કર્યો, અમને અંદર ગાલી દો, તમે ચાકુ માર્યો એને જવા દો. બીજું તો અમારી ગલતી હોય કે ભાઈ અમારે ચાકુ માર્યો એટલે હું તમને મેટર બતાવું છું ને, હું મેટર બતાવું છું કે માણસ આયા હું કામ આવે પોલીસ સ્ટેશનમાં,
પણ મેટરની તો કઈ ખબર હોવી જોઈએ ને. એક મિનિટ, તમે પેલા સામે છે ને બારી વાળો રૂમ છે ને ત્યાં જાઓ, ત્યાં મળો પછી તમે.
ત્યાંથી અમને આયા મોકલ્યા છે.
ત્યાંથી ત્યાં મને મોકલ્યા.
પણ અહીંયા આવ્યો છે એવો એમને મળવાનું નહીં કે તમે હું આવ્યો નથી ભાઈ.
ક્યાં બેન? સાંજે રાતના અડધી રાતના 3:30 વાગે સુધી તક અમે આયા છે, રાતના 3:30 વાગે સુધી તક.
વાત જે આવ્યો છે ને એમની જોડે જ તમે વાત કરો, જેની શિફ્ટ હોય ને એમની જોડે તમે વાત કરો.
હા,
હું તમને જવાબ પણ ના નહીં પાડતી, પણ તમે પેલા સમજો તો ખરી વાત.
પણ બેન મારી વાત તો તમે મારી વાત સાંભળો તો તમને ખબર પડશે ને હું છે.
વાત કરાવો, વાત તો કરો, આવ્યો છે.
હા, તમે એ વાત કરી દો, એનામાં ક્યાં ના છે કોઈ.
સાહેબ,
ઓ સાહેબ, સાહેબ, કોલર નહીં પકડવાની, કોલર પકડવાનો અધિકાર નથી તમને. કોલર કેમ પકડી?
તમારો રાતે 4.
તમને કોલર પકડવાનો અધિકાર છે?
ચાલુ રાખો સાહેબ છે.
નહીં, તમને કોલર પકડવાનો અધિકાર છે?
તમે વાત કરાવો, કઈ વાંધો નહીં. આપણે
તમે કોલર કેમ પકડી?
નથી પકડ્યો.
નહીં, કોલર કેમ પકડી તમે? બધા આમ કે કોલર કેમ પકડી? એટલે
પાટીલ સાહેબ,
તમે ભગવાન છો, મારો અમને અહીંયા, મારો તમે, મારા ઉપર એમ એક માણસનો, એટલે અમે અહીંયા આજે 4 વાગ્યા સુધી રહ્યા હતા. 4 વાગ્યા તમને બરાબર છે. એફઆઈઆર કરીએ. આટલી વર્દી પહેરી છે, પોલીસની વર્દી પહેરી છે, તમે બોલો છો, મારો મને લો, મને જેલમાં પૂરી દો તમે. ખાકીનો પાવર બતાવો છો.
કોલર પકડે સાહેબ આયા.
સાંભળો, તમારી જોડે શાંતિથી વાત કરતા હતા.
નહીં, કોલર પકડવાનો અધિકાર કેમ છે આ ભાઈને? અમે અહીંયા 4 વાગે સુધી હતા. 4 વાગે સુધી તમે આ પોલીસ સ્ટેશનમાં હતા. અમે કાંઈ કશું કીધું નથી.
તમે સાંભળો, તમે કોના સાથે આયા છો? બોલો.
7 વાગે ચાકુ.
તમે સાહેબ એટલો પાવર બતાવો, કોર્ટને કરવાનો પાવર બતાવો ને આયા. તમે અહીંયા પાવર બતાવો તો કોર્ટને કરવાનો પાવર બતાવો. જે આરોપી છે ને એનો પાવર બતાવો.
ભાઈ, શું નામ છે તમારું?
લોક કર દે, લોક કર દે.
લોક કરી દે.